મજા હાવ બગડી ગઈ છે. ફટાફટ લઈ જાય નનકા ભાઈને દવાખાને, એકસો આઠમાં બેહાડી દે. સારું રોકાણ ન થાય ને તો સારું. હેલો ફેમિલી, જય માતાજી, રામ રામ બધાને. તો કેમ છો બધા? મજામાં ને? તો મજામાં જ હશે ને? હું પણ મજામાં છું ને. હવાર હવારમાં થોડુંક મોડું થઈ ગયું ને અટાણે છે ને અમે જઈએ છીએ ધાબા ઉપર, કેમ કે મારા બા છે ને ધાબા ઉપર છે. શું કરો બાઉ? સેના તો છે ને શેણા વાવલી નાખે. હવે વાવલો જોઈએ કે હજી બા? હજી તો વાવલવા જોઈએ ને, ફોફા ઉડાડવા જોઈએ કાબા. તો આ છે ને શેણા અમારે દળાવવાના છે એટલે કાબા. જય માતાજી,
જય માતાજી.
લાઈક કરજો, સબસ્ક્રાઇબ કરજો.
લેટ કરો, ચારો.
મારે બાકી સબસ્ક્રાઇબ કરવાનું છે ને આવડતું નથી કાબા? આવડતું નથી બા? પછી શીખી જાવ કા, હું શીખવાડ દે.
સસુબાવર.
સબસ્ક્રાઇબ કરવાનું કાબા. તો મારા બા છે ને અટાણે શેણા વાવલે છે કાબા. હાલો ને વાવલો ને પાછા
વાવલો પણ વા આવે તો થાય ને ભાગો.
એવું છે એમ ને. હાલો તો બધા છે ને વીડિયો બન્યા રહેજો, તમને બધાને મજા આવશે. જો તમને આ વિડીયો ગમે તો પ્લીઝ એક લાઈક કરી દેજો, ચેનલમાં પહેલી વાર હોય તો પ્લીઝ સબસ્ક્રાઇબ કરી દેજો, મીઠી મીઠી એક કોમેન્ટ કરવાનું ભૂલતા નહીં. તો આવી રીતના છે ને શેના વાવલવાના હોય. તો આજ મારા બા છે ને ઘરે છે ને એટલે શેના વાવલે છે, એટલે ફોફા હોય ને એ બધા એકવાર થઈ જાય. તો આવી રીતના જો ફોફા એકવાર થઈ ગયા અને એકવાર શેના રહી ગયા કાબા. તો પછી આ દળાવા જો ને એટલે કહો હજી તો આ બધા સાફ કરવા જોઈએ. આ માથે છે ને ફોફી છે એટલે કબા આ ફોફી વાળા ન દળાવાય ને, તો હજી આમાં છે ને ફોફી છે, હજી પાછા હમા કરવા જોઈએ ને પછી પાછા વાવલવા જોઈએ અને પછી છે ને શેના દળાવવાના હોય. એકલા ભાઈ વૈયા બોલો ધાબા ઉપર, અમને ખબર નથી જરાય ને ડાયરેક્ટ અહીંયા પગથિયે સડી જાય તો અહીંયા ખબર પડી. આ છે ને અમે કેવું કર્યું કે બે દિવસ પહેલા છે ને અમે ઓલ પર ડાળખું મેક્યું હતું ને તો એ લઈ લીધું. તો અમને આ છે અમને અટાણું હતું કે એના પ્રતિકના મમ્મીના ઘરમાં છે, એને છે ને ફોનમાં જોતો એવું હતું ને. આ તો બા કેવો સડી ગયો, બી કઈ નથી જરાય. હા કરીશ તી કેવું હમણાં તો હોય બાપા મારા બા કે એવું થઈ ગયું. જય દાદા પતુ આ કરજો હોય. જય દાદા, જય દાદા, લાઈક કરજો. હમ હવે કોઈ ધાબા પર એકલો સડી? હા નહીં સડે ને. હા હવે છે ને મારા બા ધાબા પર છે ને હું આને છે ને નીચે લઈને જાઉં, કેમ કે આ ભાઈ છે ને એક ધારા સડ ઉતર કરવાનું કરે છે એટલે છે ને ફટાફટ આને નીચે રમાડું. જય માતાજી.
જય માતાજી. રામ રામ બધાને.
હા માથું વળાવો એવું છે. અહીં હિસકો મેન ખાલી છે. હાલો મારે એક હિસકો ખાવો છે, પોતાને ખબર ન પડે. સમજાવ સમજાવ સમજાવ.
એ બાબા હિસકા હાટું કવડી ગયો. ઓય બાપા, ઓય બાપા, ઓય બાપા, ઓય બાપા, કવડી ગયો હિસકા હાટું. બાબા આપી દો, આપી દો, આપી દો, ઓય બાપા આપી દો. એનો હિસકા કેટલો વાહમાં કવડી ગયો. ભલે એને હિસકા હાટું એમાં બેહું આવું છે મારા પતિભાઈ નું. પૂજાબેન લાગી ગયા સેના હમા કરવા. પૂજાબેન સેના હમા કરો.
કરાવવા લાગો તો કઈ થઈ જાય.
ના રે ના, તમારે જ કરવાનું છે, આપણે કામ નથી કઈ કરવાનું.
હવે જાવ ગદરો ઉઠી
તમે હોઈ જાવ નહીં. એ આવી જાય મારા પતિભાઈ જો.
જાઓ.
બા હવે હવે તો હવે સેના બધા હમા થઈ જાય. બા હવે હું ઈસકો ખાવા જાઉં. હા હું જાઉં તો જાય ઈસકો ખાવા. ભાગ હાલો હાલો હું ઈસકો ખાવા જાઉં. ભાગ ભાગ ખાવા નથી ને ખાવા દેવો નથી. લે શું છે સેના હમા કરે? તો હવે છે ને અમારે સેના હમા કરવાના છે. આ આખા આખા સેના છે ને વીણવાના છે. અટાણે છે ને અમારા નનકા ભાઈના છે ને મજા બગડી ગઈ છે, તે પાણીના પોતા મૂકે છે, મીઠાના પાણીના પોતા. સમજો
કંઈક લઈને આ બેન ભરવા લાય તો કંઈક પોતાની કંઈક બાયરુની મારે માથે કંઈક લઈ આવે.
મને દીકરો મજા બગડી ગઈ ને. હે આમ ધરું છે કે ટાઢવા છે ને, જો તો ઓઢાડો તો ફટાફટ ટાઢવા જોઈએ ને.
ડબરીઓ બબરીઓ ખાલી હોય તો લેતે થોડુંક ભરી ઓઢાડી ને ઓલી રૂમાલ ઓઢાડ ટાઈટ થતો.
મામા દીકરાને છોકરાને કઈ થાય ને તો સારું જ ન લાગે હાવ.
હા, પાણી નહીં
આમ જો માથું કેટલું થયું.
હં તપી ગયો ને હાવ.
નનકી તપેલી બપેલી કંઈક એવું લાવી ઓલી તપેલી.
હવે ડોક્ટર બોલાવો. હે
ઈ આ ગામનો ડોક્ટર કાંઈ કામનો નહીં.
હા, ના એના ભરે આવવું પડે, વાળાકી ન લે.
વાળા જોને આપે કેટલો છે.
એવું છે. હં બ હવે તો મારા બા છે ને અટાણે એમ કહે કે મોવા લઈ જવા પડશે નનકા બાવને.
વાળાકી ન લઈ જવું. કાળી તપેલી થોડી
તો નનકા બાળકના સ્પેશિયલ ડોક્ટર હોય ને ના લઈ જવા પડશે. અટાણે બસારકને તાવ આવી ગયો બોલો, ના આમ ટાટ સેડી એવું છે. પણ નનકીને આજ મજા નથી. એક ધારો સવાસ લે.
આપે ઓલો તાવ હોય કે ખત કરી દે.
હા એટલે સારું થઈ જાય હો માં મારા દીકરાને. પાછો આ માથે છે ને પોતા મૂકવા પડે, નકર તાવ માથામાં સડી જાય. પોતાને કેવું થયું હતું એવું કા એવું છે. સારું થઈ જાય હો. આજ એટલે જ જાગે, નકર અટાણે જાગે નહીં કા, મજા નથી એટલે જ જાગે. નકર છે ને એને દિવસનું જાગવાનું ન હોય, રાતે જ જાગવાનું હોય. પણ આજ છે ને મજા નથી ને એટલે એ અટાણ સૂતોય નહીં. અટાણના છે ને મારા નનકા ભાઈને મોવા લઈ જવા પડશે. ઉલટી કરે છે જો દીકરો બસ સારો. અને પણ એના મમ્મીને તાવ હતો ને તો તાત્કાલિક પાછો આના સડી ગયો. તાવ આવ્યો તો પાછો ઉલટી કરવા માંડ્યો. લઈ જાવ જોઈએ ને દવાખાને. હે એટલે જ કહું તો વાટ જોઈને ન બેઠા, દવાખાને તો લઈ જ જવા પડે.
લઈ જવું જ પડે ને.
એને દવાખાને લઈ જવાનું છે એટલે બધી તૈયારી કરે છે કા એવું છે ને. એકસો આઠને ફોન કરી દીધો કા એવું છે. હવે નનકા ભાઈને છે ને અટાણે મજા હાવ બગડી ગઈ છે, તો અટાણે છે ને અમે એકસો આઠને પણ ફોન કરી દીધો છે. તો આગળ એકસો આઠ આવતી છે. અટાણે જો ભાઈને દવાખાને લઈ જવાનું છે. ફેમિલી એકસો આઠ આવી ગઈ છે ને તો હવે અટાણે છે ને મેં ફટાફટ લઈ જાય નનકા ભાઈને દવાખાને. તો એકસો આઠ આવે ને તો બેહાડી દઈએ ફટાફટ. એકસો આઠ આવી ગઈ છે ને મારા નનકા ભાઈને દવાખાને લઈ જાય છે અટાણે. એકસો આઠમાં છે ને ફટાફટ પોગાડી તો દે એમ, કેમ કે ઉલટી કરે કે નહીં એટલે જો એકસો આઠમાં બેહાડી દે. આગળ આવે માં બા.
હો જો આગળ આવે માં, આપણે નાનો જવાય માં, નાનો જવાય, અરે નાનો જવાય હો. તો જો નનકા ભાઈને લઈ જાય છે દવાખાને. જો સાંજે હાલ ઘેર આપણે વહી જાય, હાલ ઘેર વહી જાય, હાલ હાલ. નાનો જવાય માં, નાનો જવાય. ભાઈને મજા નથી ને એટલે જાય કા. મારા બાને જો વહી ગયા છે દવાખાને ને અમારા નન પતિકભાઈને મૂકતા જાય કામાં. બાન આગળ આવે હો માં. તો છે ને પતિકભાઈને અમારે ઘેર રાખશું, કેમ કે ના છે ને પાછો સેપ લાગે તો પછી આને તાવ સડે, એટલે ને જવા દીધો. ભાઈ રીહાણા દવાખાને ન લઈ જાય ને તે રડે રડીને અડધા થઈ ગયા. હે રડે એક ધારો, કેમ કે એને જાવું હતું, પણ હવે એને હારે તો ન જવા દે. પછી નનકા ભાઈની જાન રાખે કે પતિકભાઈની જાન રાખે, એટલે પછી મેં છે ને જવા ન દીધું. એ તો આગળ પછી છે ને સાનો રહી જાય ને આગળ પટાવશું ને એટલે રમતે ચડી જાય. કા નનકા ભાઈને દવાખાને લઈ ગયા કા સારું જ કે. એટલે બીજું તો કઈ ઉપાધિ એટલે થાય કે છે ને તાવય છે ને પછી તાવની હારે પાછી ઉલટી કરે, તો નનકું બાળકને એક જરા કઈ હોય તો ઝાઝું થઈ જાય ને. કેટલા માથા ઉપર છે ને પોતા મૂક્યા મીઠાના તોય તાવ નતો ઉતરતો, એક ધારો ધપતો હોય ને ધપતો હોય એક ધારો. અને પછી છે ને ઉલટી કરવા માંડ્યો ને એટલે મારા બા કે છે આને અટાણે અટાણે દવાખાને લઈ જાઓ, નકર હવારમાં તો કાંઈ હતું નહીં, પણ બપોર પછીનું જ એક ધારી મજા બગડી ગઈ. તો પછી અટાણે છે ને નનકા ભાઈને દવાખાને લઈ ગયા, સારું કહી દે તો સારું ને રજા આપી દે તો સારું, રોકાણ ન થાય ને તો સારું, બીજું કાંઈ વાંધો નહીં. કેવું થાય હમણાં છે ને હવે એક ધારું દવાખાનું વધી ગયું, મને સારું થયું ને તો અમારા નનકા ભાઈને થયું, બોલો એવું થાય. એને તો થોડી થોડી અસર હતી, પણ એના મમ્મીને થોડોક તાવ ને એવું આવ્યું ને તો એના મમ્મીનો હોય એ તો પછી પાછો એ નાના બાળકને લાગે જ હતી ને, તો એના મમ્મી કે મને તાવ છે ને તો હારે એને એ કે સોટી ગયો એ કે લે. તો અટાણે છે ને એને દવાખાને લઈ જાય એકસો આઠમાં લઈને. કેવું થાય અટાણે છે ને કેટલું માણા ભેળું થયું હતું, એકસો આઠ આવી ને તો બધા માણા ભેળા થઈ ગયા બોલો. પણ આપણે માણાનું ન જોવાનું હોય, આપણે બાળકનું જોવાનું હોય. કેમ કે મારા બા કહે છે ને દવાખાને એ કે જાય ને તો એ કે એકસો આઠને બોલાવી લેવાય કે અટાણે ઓલા ફોર વ્હીલવાળાને ફોન કર્યો ને તો ફોર વ્હીલવાળા ઘરે નહોતા, તો પછી અટાણે એકસો આઠને તો ફોન કરવી જ પડે. તો પછી એકસો આઠને ફોન કરી એટલે ફટાફટ આવી ગઈ ને પછી જો અટાણે ફટાફટ દવાખાને લઈ ગયા છે. હવે નનકા ભાઈને સારું કે ને એ જ અમે માનીએ છીએ, કેમ કે છે ને તાત્કાલિક તાવ છે ને તાત્કાલિક ઉલટી કરવા માંડ્યો ને ના અમને થોડુંક આમ તકલીફ થાય છે. બે થી ત્રણ કલાક થઈ ગઈ છે તો હજી છે ને કઈ ફોન આવ્યો નથી. હવે ડોક્ટર સાહેબે શું કીધું એ કેના ખબર, પણ હવે છે ને અટાણે અમારે લાકડા લેવાના છે, બળતણ, તો ફટાફટ બળતણ એવું બધું લઈ લો.
ઈ તેનું કામ કરશે, હવે આપણે તો આપણું કામ કરવું જોઈએ ને.
હે
એ તો એનું કામ કરશે, આપણે તો આપણું કામ કરવું જોઈએ ને.
હા એ સિવાય છે. તો છે ને બળતણ એવું બધું લઈ લો, કેમ કે હાંસ પડવા આવી છે. પતિકના મમ્મીને દવાખાને જાય ને તો જો અટાણે આવી જશે, રજા આપી દીધી, ઘરે વહી આવ્યા. કામ બા સારું છે ને?
લે આ તો હતા ગયા શું વાહે મારી તો હતા ગયા દે એ હા
હા અહીં જઈ હિતા જા હિતા જા, કેટલો રેડો બા તમે જાય એટલે.
મેં કીધું
તો સારું કીધું ને? તમને દવા આપી કે નહીં?
ભાઈ નતું.
બંધ હતું એટલે મોટાનું બંધ હતું, નાનાનું ચાલુ હતું એમ.
મોટા. ઇમરજન્સી સારું.
એવું છે એમને ઇમરજન્સી કેસ હતા ને એનું જ ચાલુ હતું. પ્રતિકના મમ્મીને તો ન દવા લેવાની એવું બધું છે. તો જો દવા લઈને વહી આવ્યા છે અટાણે ઘરે. ફેમિલી આ છે ને અમારા નનકા ભાઈને લોહી લઈને રિપોર્ટ પણ કરાવ્યા. કા કેવાના રિપોર્ટ કરાવ્યા?
સુગરના.
સુગરના. એટલા આવ્યા ને સુગરના રિપોર્ટ કરાવ્યા? લે ઉલટી કરતો એટલે કે તો એવું છે.
નહીં, એને કડવાશ પડે, તાવ હોય કે.
હા તો છે ને આને સુગરના રિપોર્ટ કરાવ્યા, લોહી લઈને લોહી લેબોરેટરી કરાવી એવું બધું છે ને. અટાણે જો ભાઈને સારું છે ને એટલે અમને પણ મજા આવે છે અને ફેમિલી છે ને કાંઈ કોઈ ટેન્શન ન લેતા. અટાણે અમારા નનકા ભાઈને જો સારું છે રિપોર્ટ કરાવી નાખ્યા, રિપોર્ટ કરાવીને દવા આપી દીધી.
જય માતાજીને, રામ રામ ફેમિલીને. તો આવી ગયા કામેથી ઘરે.
હા ના ભાઈને લઈ ગયા દવાખાને, ખબર છે?
હા, એ તારો ફોન આવ્યો હતો ને કે ભાઈને એકસો આઠમાં લઈ જશે ને, કેમ હું એટલું બધું મજા બગડી ગઈ છે?
હા મજા એટલે ઉલટી કરતો હો, બીજું કઈ વાંધો નથી.
એવું છે, ઉલટી થતી એમ ને?
હમ ઉલટી થતી છે ને તાવ.
તો અત્યારે વી આવ્યા ઘરે.
અટાણે આવ્યા ને દવા પાઈ દીધી ને રિપોર્ટ કરાવીને દવા આપી.
તાવ નાના છોકરા નહીં, તાવના વાયરસ, શરદી, તાવ ને ઉધરસ.
બહુ વાયરા છે કે ને એના પછી એના મમ્મીનો જ તાવ આવે કે નહીં ડાયરેક્ટ એને શોટ એમ.
હમ.
તમને પણ એમ થતું હોય કે આવડે ને દવાખાનું કેટલું આવે, પણ દવાખાનું છે ને પૂછીને આપણને આવે નહીં કે હું આવું કે ન આવું. દવાખાનું છે ને અચાનક જ આવી જાય ને દવાખાને એટલે મજા ન હોય એટલે પછી જવું તો પડે જ તે, એવું બધું હોય. નટાના તો જો હવે હાવ સારું છે એટલે કાંઈ ટેન્શન ન લેતા. અને બસ હવે આપણે આજનો વિડીયો છે ને અહીંયા એન્ડ કરી દઈશું. અહીં સુધી અમારો વિડીયો જોવા માટે તમારો બધાનો ખૂબ ખૂબ આભાર. તો આશા છે કે આજનો Vlog તમને ગમ્યો હોય ને ગમ્યો હોય તો લાઈક કરજો, શેર કરજો, ચેનલમાં પહેલી વાર હોય તો પ્લીઝ સબસ્ક્રાઈબ કરી દેજો. તો આવતીકાલ મળશે એક નવા બ્લોગ સાથે, નવા ઉમંગ સાથે, નવા જોશ સાથે. ત્યાં સુધી જય માતાજી, રામ રામ, બધે રહેજો, બાય બાય.